લોકશાહીનો ટહુકો થીમ પર મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. રાજપીપળા બસ સ્ટેન્ડ ખાતે શિક્ષકો દ્વારા અપાયો જાગૃતિ સંદેશ.
લોકશાહીનો ટહુકો થીમ કાર્યક્રમનું મહત્વ સમજાવી સ્વીપ એક્ટિવિટીના નોડલ અધિકારી શ્રી નિશાંત દવેએ જણાવ્યું હતું કે દેશ કા ગર્વ ચુનાવ કા પર્વ, ચૂંટણી એ લોકશાહીનો અમૂલ્ય અવસર છે અને જેના ભાગરૂપે સ્વીપના અનેક કાર્યક્રમો જિલ્લામાં કરવામાં આવી રહ્યા છે, જેના થકી નર્મદા જિલ્લાના દરેક મતદાર મતદાન કરે, મહત્વ સમજે. વધુમાં વધુ છેલ્લા 15 દિવસથી સ્વીપ કાર્યક્રમ અંતર્ગત નર્મદાની વિવિધ શાળાઓ અને ગામડાઓમાં મતદાન જાગૃતિના શેરી નાટક થકી પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. બોરીદ્રાના મુખ્ય શિક્ષક અનિલભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત સ્વીપ એક્ટિવિટીના નોડલ અધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીના માર્ગદર્શન હેઠળ નર્મદા જિલ્લામાં મતદાન વધુને વધુ થાય તે માટે નર્મદા જિલ્લાના 7 શિક્ષકોની ટીમ બનાવી આજરોજ લોકશાહીનો ટહુકો ગીત, સૂત્રોચ્ચાર અને ગરબા દ્વારા મતદાન જાગૃતિનો સંદેશ આપવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય શિક્ષક નમિતાબેન મકવાણા સહિતના અન્ય શિક્ષકોએ ભાગીદારી નોંધાવી વેશભૂષા ધારણ કરી ટહુકો ગીત, સૂત્રોચ્ચાર અને ગરબા રજૂ કરી મતદાન જાગૃતિનો સુંદર સંદેશ આપ્યો હતો. સ્વીપ એક્ટિવિટીના નોડલ અધિકારી, વિવિધ વિભાગના કર્મચારીઓ સહિત શિક્ષકો સહભાગી થયા હતા, જેમાં રાજપીપળા બસ સ્ટેશન ઉપર તમામ શિક્ષકો વિવિધ વેશભૂષા ધારણ કરીને લોકશાહીનો ટહુકો રજૂ કરી મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જાહેર જનતાની આગામી તારીખ 7મી મેના રોજ gujarat રાજ્ય સહિત નર્મદા જિલ્લામાં સવારે 7થી સાંજના 6 વાગ્યા સુધીમાં મતદાન કરવાનું થાય છે, ત્યારે નર્મદા જિલ્લાના લોકો વધુને વધુ મતદાન કરે અને હીટવેવને ધ્યાને રાખી બપોર પહેલા મતદાતાઓ મતદાન કરે તેવી શિક્ષકોએ અપીલ કરી હતી. સાથે મુસાફરોને મતદાન જાગૃતિને લગતા સૂત્રો બોલાવી મુસાફરોને પણ મતદાન કરવા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
લોકસભા સામાન્ય ચૂંટણી 2024 7 મેના રોજ યોજાનાર છે. ખૂબ જ ટૂંકા દિવસો બાકી રહ્યા છે. સમગ્ર માસ દરમિયાન ખૂબ જ ઇન્ટેન્સિવ રીતે આખા નર્મદા જિલ્લાની અંદર ગામે ગામ ઘણા બધા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેમ કે ફ્લેશમોબ હોય, શેરી નાટકો હોય, રેલી હોય, બાઇક રેલી હોય, રંગોળી સ્પર્ધા હોય, પોસ્ટકાર્ડ લેખનની સ્પર્ધા હોય, આમ ઘણા વિવિધ અનેકવિધ કાર્યક્રમો થયા છે. અને હવે માત્ર થોડાક જૂજ દિવસો બાકી છે મતદાનમાં, તો એમાં પણ મતદાનની ટકાવારી ખૂબ જ ઊંચી રહે અને દરેકે દરેક મતદાતાઓની અંદર જાગૃતતા કેળવાય એ હિસાબે આજે પણ બસ સ્ટેન્ડ રાજપીપળા ખાતે ફ્લેશમોબનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર પણ બસ સ્ટેન્ડ પર હાજર તમામ યાત્રાળુઓ તેમજ કર્મચારીઓની હાજરીની અંદર ફ્લેશમોબનું આયોજન કરીને મતદાન જાગૃતિ કેળવવામાં આવેલ છે. અને દર વખતની જેમ આ વખતે પણ નર્મદા જિલ્લામાં ખૂબ જ ઊંચું મતદાનની આશા સેવાઈ રહી છે અને હું માનું છું કે દરેકે દરેક મતદાતાઓ આટલી ગરમીની અંદર પણ ભરપૂર મતદાન કરશે એવી આશા છે.
લોકસભાની સામાન્ય ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે અને મતદાનનો મહોત્સવ આખું ભારત વર્ષ ઉજવી રહ્યું છે, ત્યારે નર્મદા જિલ્લાની અંદર વધુમાં વધુ મતદાન થાય તે માટે નર્મદા જિલ્લાના અમે 7 શિક્ષકો છેલ્લા 15 દિવસથી રાત દિવસ મહેનત કરી અને મતદાનનો મહોત્સવ અમે નાટક તૈયાર કરી નર્મદા જિલ્લાના વિવિધ સ્તરોએ અમે રજૂઆત કરી છે અને લોકોની અંદર વધુમાં વધુ મતદાન થાય એ માટે ખરેખર અમે ખૂબ જ ઉત્સાહિત છીએ. આજે રાજપીપળા મુકામે બસ સ્ટેશનની અંદર અમે આજે સૌપ્રથમ લોકશાહીનો ટહુકો એ અંતર્ગત સૂત્રોચ્ચાર રેલી યોજી, ત્યારબાદ અમે લોકશાહીનો ટહુકો ગીત દ્વારા લોકોની અંદર એક ઉત્સાહ ભરવાનો પ્રયત્ન કર્યો અને ત્યારબાદ અમે લોકશાહીનો ટહુકો ગરબે ગાઈ અને લોકોમાં મતદાન વધુમાં વધુ થાય એ માટે ખૂબ જ પ્રયત્ન કર્યો છે. અમને ખરેખર ખૂબ જ આશા છે કે આ વખતે નર્મદા જિલ્લાની અંદર તમામ રેકોર્ડો તૂટી અને સૌથી વધારેમાં વધારે મતદાન થશે એવું અમારા તમામ શિક્ષક ભાઈ બહેનો આશા રાખીએ છીએ.
દીપક જગતાપનો રિપોર્ટ, રાજપીપળા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.